ઝઘડિયા તાલુકાના બાંડાબેડા ગામની યુવતીના લગ્ન અમદાવાદ ખાતે થયા હતા. પતિ સાથે અણબનાવ રહેતા છેલ્લા 1.5 માસથી તે પિયરમાં માતા સાથે રહેતી હતી. ગામમાં જ રહેતા તેના દૂરના કાકા નરેશ વસાવા પરિણીતાને અવારનવાર મદદ કરતા હતા. ગત રોજ કાકા નરેશ વસાવા સાથે મોટર બાઇક પર દરિયા ગામે કામ અર્થે ગઈ હતી. ત્યાંથી રાત્રિના સમયે પરત ફરતા કાકા નરેશની નજર બગાડતા ખુલ્લા ખેતરમાં તેની એકલતાનો લાભ લઈ જાનથી મારી નાખવાની ધમકી આપી તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. પરિણીતાએ પોતાના કાકા સમાન નરેશ વસાવા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં હિંમત એકઠી કરી ફરિયાદ નોંધાવતા પોલીસે પરિણીતાનું મેડિકલ ચેકઅપ કરવા તથા હવાસખોર નરેશ વસાવાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. દૂરના કાકાએ માસૂમ ભત્રીજી ઉપર દુષ્કર્મ આચર્યાના બનાવે સમગ્ર ઝઘડિયા પંથકમાં ચકચાર સાથે ફિટકારની લાગણી પ્રસરી જવા પામી છે.
આ કામે ભોગ બનનાર છે એ બાંડાબેડા ગામના છે અને તેમના લગ્ન અમદાવાદના રાણીપ ખાતે થયેલ છે અને છેલ્લા દોઢેક માસથી તેમ ભોગ બનનારના પતિ સાથે અણબનાવ થતાં દોઢેક માસથી તેઓ બાંડાબેડા ગામે રહે છે અને આ કામે જે આરોપી છે એ ભોગ બનનાર સાથે ભોગ બનનાર છે એમને પોતાના કામ માટે દોઢેક મહિનાથી સાથે લઈ જતા હતા અને બાઇક પર બેસાડીને લઈ જતા હતા અને એ કામ જે કંઈ કામ હોય એ ભોગ બનનારનું કરી આપતા હતા. ગઈકાલે સાંજના 8:30 વાગ્યે દરિયા ગામે ભોગ બનનારના કામ અર્થે એમના સંબંધી દૂરના કાકા થાય છે એમને લઈ ગયા હતા. એ દરમિયાન કામ પતાવીને રિટર્ન આવતા હતા એ વખતે ભોગ બનનાર આરોપી છે, આરોપીને દાનત ભોગ બનનાર ઉપર બગડતા તેમણે બાઇક પરથી ઉતારીને પછી ખુલ્લા ખેતરમાં ખેંચી જઈને પછી દુષ્કર્મ આચરેલ છે.
મારા કાકા જોડે મારા ઘરેથી 8:30 વાગે ઘરેથી ગયા. મારું કામ હતું, મારા ઘરવાળાનો ફોન આવતા હતા, હેરાન કરતો હતો, એટલે મારા બંને જોડે વાત કરવા મારા કાકાની જોડે જઈ હતી. જતાં અમે મારા કાકાને ત્યાં બનીને ઘરે મળીને આવ્યા ને પછી રસ્તામાં આવીને વળતા બાઇક ઊભું રાખ્યું. બાઇક ઊભું રાખીને એમને મને કહ્યું કે, મેં કીધું શું કામ હતું? કે મારે તારા જોડે કામ કર્યું. મેં કાકા થઈને આવું કામ ના કરાય. કે ના કે તારા શું એ કરાય, ગમે તે મારી ઈચ્છા થઈ છે, મારે તારા જોડે કરવું જ છે એમ કીધું. રીતના ઊભી રાખીને પછી રહીને ઘરે આવ્યો તો ઘરે લઈને આવીને પછી મેં એમ્બ્યુલન્સવાળાને ફોન કર્યો. મારાથી નહોતું રહેવાતું ને એટલે અહીંયા બે ત્રણ છોકરા રાતે મારા ભાઈને બધા ભેગા થયા હતા એને મારવા. એ ફરી ગયો હતો એટલે પછી જતા રહેતા ઘરે.